આજે કાનાનો બર્થડે છે, તો આજના પાવન દિવસે હું તમને એક વાત રજૂ કરવા માંગુ છું. આ મિત્રો, તમને ખબર છે દુનિયાનો સૌથી સક્સેસમાં સક્સેસ વ્યક્તિ કોણ છે? આ દુનિયામાં સૌથી સફળ વ્યક્તિ દ્વારિકાનાથ છે. એના જેવો કોઈ વૈભવી નહીં, એના જેવો કોઈ ગ્રહસ્થ નહીં, એના જેવો કોઈ યોગી નહીં, અને દોસ્ત, એના જેવો કોઈ યોદ્ધો નહીં. આમ હાલે ને, આમ નીકળે ને દ્વારિકાની બજારમાં, ઇન્દ્રના પુરમાં, હસ્તિનાપુરમાં, આખી દુનિયા એની ઉપર મોહી જાય એવો અદ્ભુત વ્યક્તિ. ત્યારે જ મને એક વાત કહેવી હોય ત્યારે એબીસીડીમાં અક્ષર જાજા, એમાં મને ગમે ડી, પણ સાહેબ તમે સમજો છો ઈડી નહીં, મારા દ્વારિકાધીશનું ડી. માંગુ વીસ અને આપે ત્રીસ, એ જ મારો દ્વારિકાધીશ, એ જ મારો દ્વારિકાધીશ. તમે ભગવદ્ ગીતા તો જોઈ જ હશે, પણ કૃષ્ણના ક વિશે તમે નહીં જોયું હોય, તો આજે હું તમને કૃષ્ણના ક વિશે સંભળાવીશ. કૃષ્ણ, મને એવું લાગે કે તને ક હારે જ ફાવે, એટલે તો મારી ભાષામાં સૌથી પહેલો ક જ આવે. કૃષ્ણ તારી કુંજ ગલી અને એમાં ઉગ્યા કદમ, કાલિંદીનો ધરો અને એમાં નાક પણ કાળિયો જ આવે. કૃષ્ણ, મને એવું લાગે કે તને ક હારે જ ફાવે. સુઈ કુંતી તો વળી ક્રૂર મામા કંસના પણ ક જ આવે. કૃષ્ણ તારી સખી અને કોણ તારો મિત્ર. કૃષ્ણ, મને એવું લાગે કે તને ક હારે જ ફાવે. યુદ્ધ તો બધેય થાય, પણ એમાં એક કુરુક્ષેત્ર જ આવે. વિપક્ષમાં હોય જો કૌરવો તો તને કાવા દાવ પણ ફાવે. અર્જુનનો શત્રુ કર્ણ તો કો કહેતા કોતી કો લાગે. અઢારે અધ્યાયમાં કર્મનો એક આખો અધ્યાય આવે. કૃષ્ણ, મને એવું લાગે કે તને ક હારે જ ફાવે. સેનાપતિમાં કૃતવર્મા, વળી ગદાનું નામ પણ કૌમોદકી, સ્કિન ટોન કાળો, વળી રાધા હારે પણ ત્રણ રસ જામે. કૃષ્ણ, મને એવું લાગે કે તને ક હારે જ ફાવે.